સુરત જિલ્લાના પલસાણા તાલુકાના જોળવા ગામે લગ્ન પ્રસંગમાં ડીજેમાં નાચવા બાબતે થયેલી બબાલ હત્યામાં પરિણમી છે. જોળવા ગામે અપરાધ આરાધના લેક ટાઉન વિભાગ ચારમાં મિત્રને ત્યાં લગ્ન પ્રસંગ હોય ડીજેના પ્રોગ્રામમાં કેટલાક મિત્રો વચ્ચે ડીજેને નાચવા બાબતે બબાલ થઈ, જેમાં એક યુવકને સુરતથી ડીજે રમવા આવેલા કેટલાક ઇસમોએ માર મારી ચપ્પુ વડે હત્યા કરી છે. સુરત જિલ્લાના પરપ્રાંતીય વિસ્તારમાં લોકો જાણે કાયદાનો કોઈ ડર ન હોય તેવી રીતે વધુ એક ઘટના પ્રકાશમાં આવી. સુરત જિલ્લાના પલસાણા તાલુકાના જોળવા ગામે આરાધના લેક ટાઉનમાં તુષાર દેસલે નામના વ્યક્તિના ઘરે લગ્ન પ્રસંગ હતો. લગ્ન પ્રસંગ નિમિત્તે ડીજેનો પ્રોગ્રામ રાખ્યો હોય કેટલાક યુવકો પણ ત્યાં ડીજેમાં ગયા, જે પૈકી એક રવિ વિજય દુબે નામનો યુવક પણ પોતાના મિત્રો સાથે ડીજેમાં નાચવા ગયો. તે દરમિયાન સુરતથી આવેલા કેટલાક ઇસમો સાથે ઝઘડો અને બોલાચાલી થઈ હતી.
કમનસીબે પલસાણાના જોળવા ગામે એક મર્ડરનો બનાવ બનેલ છે. બનાવની હકીકત એવી છે કે તુષાર દેસલે કરીને જોળવા ગામમાં રહે છે. એના ભાઈના લગ્ન હતા અને લગ્નમાં આમંત્રણ આપેલું. એમાં જે મરનાર છે રવિ, એની ઉંમર છવ્વીસ વર્ષ છે, એ એના મિત્રો સાથે ગયેલો અને જે મારનાર છે એમાં બે નામ મળ્યા છે, અક્ષય અને ચેતન, ટૂંકા નામ છે ને એક અજાણ્યો માણસ છે. આ લોકો પણ ત્યાં લગ્નમાં આવેલા. એ દરમિયાનમાં એમને કંઈક ડીજેમાં નાચવામાં ઝઘડો થયેલો અને બાદમાં બિલકુલ ઘરની સામે જ, આ તુષારના ઘરની સામે રામેશ્વર મંદિરનો ચોક પડે છે, એ ચોકમાં એ લોકો ભેગા થઈ ગયેલા અને એ દરમિયાનમાં કોઈ એક જણાએ ધારદાર છરીથી એને હુમલો કરી અને પડખાના ભાગે છરી મારી, એટલે દવાખાને જતાં પહેલાં એનું ત્યાં મોત થયેલું. ડૉક્ટરે એને મરણ જાહેર કરેલ છે. અત્યારે એક આરોપી શકબંધ છે અને રાઉન્ડ અપ કરેલો છે અને બાકીની ત્રણ અલગ અલગ ટીમો બનાવી અને આરોપીને શોધવા માટે તજવીજ ચાલુ છે. આરોપીઓ સુરત સિટીના છે એવું અત્યારે જાણવા મળ્યું છે અને અહીં લગ્નમાં આવેલા હતા અને એ દરમિયાનમાં આ ઝઘડો થયેલ છે. અત્યારે તપાસ પીઆઈ કરી રહ્યા છે અને આરોપીની શોધખોળ ચાલુમાં છે.
આમાં કોઈ અદાવત હોય કે એવું કંઈ જાણવા મળે?
નહીં, અત્યારે કંઈ એવું જાણવા મળેલ નથી. અત્યારે તો એટલું જ જાણવા મળ્યું છે કે લગ્નમાં હતા અને આ અદાવતો હોય તો કદાચ એમના નામ બી મળી જાત, પણ અજાણ્યા માણસો લખાવ્યા છે અને ટૂંકા બે નામ આપ્યા છે, એટલે અત્યારે એવું કંઈ જણાતું નથી હાલમાં.
ડીજેમાં નાચવા બાબતે થયેલ ઝઘડો અને બોલાચાલી હત્યાનું સ્વરૂપ ધારણ કર્યું, જેમાં રવિ વિજય દુબે નામના યુવકને સુરતથી ડીજે રમવા આવેલા ચાર ઇસમ પૈકી મધુરમ સર્કલ ડિંડોલીનો રહેવાસી એવા અક્ષય સિંધે પોતાના પેન્ટના કમરના ભાગેથી ચપ્પુ કાઢીને રવિ દુબેને જોરથી ઘા મારી દીધા. ત્યારબાદ અક્ષયની સાથે આવેલા ચેતર બોરકર તેમજ અન્ય એક ઇસમ પણ ચપ્પુ લાવીને રવિ દુબે પર તૂટી પડ્યા. પીઠ પાછળ ચપ્પુના ઘા મારીને રવિ દુબેની હત્યા કરી ફરાર થઈ ગયા. સમગ્ર ઘટના બાબતે મધરાત્રે જ પલસાણા પોલીસે અક્ષય સિંધે તેમજ અન્ય બે વ્યક્તિઓ સામે હત્યાનો ગુનો દાખલ કરી વધુ તપાસ હાથ ધરી છે. રમેશ ખંભાતી, Divyang News, પલસાણા, સુરત.